નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના કરજણ નદી કિનારે દર વર્ષે નદીમાં આવતા પૂરને કારણે સતત ધોવાણ થતું હોય છે, ત્યારે રાજપીપળા નગરના એસટી ડેપો, માર્ગ મકાન વિભાગના રહેણાંક મકાનો તેમજ અન્ય રહેણાંક સોસાયટી તેમજ સ્કૂલના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો હતો. ત્યારે પહેલાં નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી હતી અને એકવાર પ્રોટેક્શન વોલ પડી ગયા બાદ ફરીવાર બનાવવામાં આવી હતી. ત્યારે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓના સરકારી બંગલા પણ નદી કિનારે આવેલા છે, જેને પ્રોટેક્ટ કરવા માટે હવે સતત ત્રીજી વાર ગેબિયન વોલ બનાવવાનો ખર્ચ ઉપાડવામાં આવ્યો છે. કામગીરી શરૂ કરવામાં આવી છે. દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. કરજણ નદીના કિનારે આવેલા જમીનોના ધોવાણ મામલે તંત્રના બેવડા વલણો જોવા મળી રહ્યા છે, કારણ કે ઉડીને આંખે વળગે એવી વાત છે કે કરજણ નદી કિનારે આવેલા ખાનગી જમીન માલિકોના ખેતરોનું પણ વર્ષોથી સતત ધોવાણ થઈ રહ્યું છે અને કેટલાક ખેડૂતોની તો આખીને આખી જમીનો નદીમાં ગરકાવ થઈ ગઈ છે, પરંતુ આ ખેડૂતોની જમીનને પ્રોટેક્ટ કરવા માટે તંત્ર દ્વારા કોઈ પ્રોટેક્શન વોલ કેમ બનાવવામાં આવતી નથી? ત્યારે સવાલ અહીંયા એવો ઊભો થઈ રહ્યો છે કે ખેડૂતોના હિતની વાત કરતી સરકાર ખેડૂતોની ધોવાઈ ગયેલી અને ધોવાઈ રહેલી જમીનનું ધોવાણ થતું અટકાવવા માટે કોઈ પગલાં કેમ લેતી નથી અને સરકારી અધિકારીઓના બંગલાને બચાવવા માટે ત્રણ ત્રણ વાર સરકારી ખર્ચ કરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકોમાં આ મામલે હવે સવાલો ઉઠી રહ્યા છે. સાથે સાથે નદીમાં આવતા પૂરને કારણે નદી કિનારે આવેલા પબ્લિક ગાર્ડનની વોલ પણ તૂટી ગઈ છે અને કથિત રીતે એક કરોડના ખર્ચે બનાવેલા ઓવારાના પથરા પણ તણાઈ ગયા હતા. આ જ પ્રકારના સમાચાર અને વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.